રામ રામ સીતારામ, મજામાં બધાય? ને આપણી જો અટાણે હાલે જવારમાં પાણી જ, આપણી જવાર વાવી પમણે હતી. આપણી કાલે થોડું ગોલ કરા દસ ક્યારે પીવરાયા હતા, પછી આપણે આજે સવારની આકોર ચાલુ કરી દીધો મોટર. ત્યાં અહીંયા ભીગ્યા પીવરાતા પીવરાતા, કારણ કે થોડુંક ખેતરની લીલું હતું ને, એટલે કાલે આપણી ધોરીઓ બોરીઓ બધું પલાળી લીધું. ધોરીઓ બધો ફૂટાઈ જતો હતો, ખેતર ટેફા ઉપડ્યા હતા બહુ કાદુના, એમાં કંઈ પાવડો બાવડો અડાઈ નહોતું એવું પોઝિશન હતું. એ આપણી જો પહેલાં ધોરીઓ કાલે પલાળી દીધો હતો, પછી હવે હરખો ધોરીઓ બોરીઓ કમ્પ્લીટ કરે અને ચાલુ કરી દીધી સવારની મોટર. અહીંયા ભીગ્યા પીવરાતા પીવરાતા અહીંયા સુધી. આપણે લગભગ સાંજ થાય તો પી ગયા જ. અને પાણી આપણે હાલે ઘાઈ ઘા, કારણ કે આમાં ખેતરમાં પાણી આપણે વરસાદ બહુ રહ્યો ને તો વિયંગા એટલી આ તો આપણે ઉપર ઉપર સુકાઈ ગયું, પાણી કાઢવું પડે, એના કરતાં એમાં પાણી કાઢવાની જરૂર નથી, ઉગે જાય એવું હે અટાણે લીલું ખેતર. આપણે જો આ એટલા ખેતરમાં જવાર વાવી નાખી સાતક વીઘાની અહીંયા સુધી, કારણ કે વાર ઢોરના ડૂસા બગડે ગયા ને મગોટાનું તો હાવ પૂરું જ છે, ખાતર જેવા થઈ ગયા મગોટા ત્યાં. તે વાર બહુ ઢોઈ તો લગભગ ખાય જ નહીં, અને ખાય તો એ માંદા પડે એવું હે મગોટા વાર. આપણે જો સાતક વીઘા જવાર કીધી, હજે કામ કરીએ, પ્લાનિંગ છે જવાર વાવીએ કેટલી કઈ જોઈએ જઈએ ઓલી વાર પસવાડાવાળા ખેતરમાં. અને આપણી બીજું કામ હાલે ઉપલા ખેતરમાં, જો બીજી ફેરે કામ પાછું હાલે ઢીગલા બનાવવાનું. એક વાર ઉખેર લીધા અને પાછા ઢીગલા બનાવવાનું કામ હાલે. અવાર આપણી ડબલ ફજીતા કરવા પડે, વરસાદ બહુ થયો ને એટલે પહેલાં ઢીગલા બનાવ્યા, પાછા વરે વરસાદ થયો તો ઉખેર્યા, અને પાછા વરે ઢીગલા વરે પાછા બનાવવાના જોટણ હાલે. એમાં બનાવવામાં એ હાવ માંડવી ખર્ચી જાય ત્યારે ઓલી વાયલું સુકાઈ ગયું હોય ને એટલે. અટાણે આપણે જોઈ કર હાલે ઢીગલા બનાવવાના, આપણે હાલે અટાણે પાણી જ વારવાનું. ખાસ આપણા વિડીયો પસંદ આવે તો લાઈક કરજો બધાય, બધાય સપોર્ટ સારો અને આગળ એવો ને એવો સપોર્ટ કરતા રહીજો બધાય. આપણી જો જવારમાં હાલે અટાણે ઓરવણું આખો લીધા હતી અહીંયા દોઢ ટકી ગઈ એટલે પીગયું પીવરાતા પીવરાતા. કાલે પછી ઓલી કોણ પીવરા લીધું હતું, આજનું રેગું હતું. આપણે આજ સવારની ચાલુ કીધી. આમાં થોડું ખેતર લીલું હતું ને તે ધોરિયો કરવાનું બહુ વહેમો લાગે એવું હતું. તે આપણી એકાદો દી પાણી વારે ઠરવા દીધો ધોરિયો, ધોરિયો નહોતો રહેતો, ફૂટાઈ જતો હતો. પછી આપણે જો કાલે સાંજે ધોરિયો પલાળી દીધો હતો અને સવારની ચાલુ કરી દીધી. અહીંયા પીગ્યા પીવરાતા પીવરાતા. પાણી અટાણે હા વાયુ માથે ભરી મોટરું ફૂલ કાઢે અને ખેતરું લીલા હોય ક્યારે કઈ ઘા ભરાઈ જાય. ત્યારે તો જો કે હાવ લીલું હોય, પણ આપણી ઉપર ઉપર આ સુકાઈ ગયું ને એટલે પાણી કાઢવું પડે અહીં હે.
અહીંયા પીગ્યા પીગરા હતા પીગરા હતા. બસ આપણી જો આ છેલ્લા ક્યારે રહ્યા અને હવે એક બે ત્રણ ચાર ને પાંચ ક્યારામાં પાણી અહીંને પીતો આવ્યું. ઓલી કરા રહ્યા પાંચ ક્યારા. આપણા ઉંડરિયા કારા મય થઈ ગયા હો ખાતર જેવા. હવે આપણી જો માંડવી કાઢી લઈએ ને પછી આમાં ગદબને ગાજર વાવવાના હે. આમાં આપણી બે ક્યારા તો વાવી દીધા ગદબના સેટમી પહેલાં. આ તો જો એવડે એવડે થઈ ગયા ગદબ. આપણે એમાં થોડીક જવાર છે એ વાટ નાખીએ પછી પછી આ ખેતરની અમુક કરી લઈએ. ગાજરની થઈ જાય પછી ગદબની બે નારિયેળીની બગીચાવાળામાં આપણી બાજુ આ પાંચ ક્યારા રહ્યા પીવરાવાના. બીજું બધું ફાઇનલ પીએ ગયું. આપણી ચા પાણી પીતા આવીએ અને પછી આ પાંચ ક્યારા પીવરાવી લઈએ, કારણ કે પાણી કઈ ગા ક્યારો ભરાઈ જાય અટાણે. પાણી વાયુ માથે ને પાણી ફૂલ કાઢે મોટરું.